મારી મૂળ વાત છે, હંમેશા માટે યાદ રાખજો, જે સમય મળ્યો છે ને એ સમયને સમજી લેવાનો, ભગવાને મને આપ્યો છે અને એ સમયને સાર્થક કરી લો. જે જે કુંભ મેળામાં ગયા એ બધાને પ્રણામ. પણ કુંભ મેળામાં ગયા પછી હોતે ન્યાના નિયમો છે હો. કુંભ મેળામાં સ્નાન કર્યા પછી આપણા પાપ તો ધોવાઈ ગયા, પણ પાપ ધોવાઈ ગયા પછી અહીં આવીને પાછું હખણું રહેવું પડે, એ ધ્યાન રાખવાનું. નકર તો ઘણા ન્યા ગયા હતા, ન્યા જઈને પછી ન્યા જઈને પાછા આવે ને તેમ કે અરે શાસ્ત્રીજી બીજી વાર જવાય નહીં હો, તો તમે શું કામ ગયા હતા? કમ્પ્લેન કરવા જ ગયા હશે ને છેલ્લે તો. એક ભાઈ તો મને કીધું, શાસ્ત્રીજી એક કિલોમીટર અમે હાલ્યા ને એક કિલોમીટર ચાલવા માટે અમને પાંચ કલાક લાગ્યા, એટલી બધી ભીડ હતી. પછી મેં એને કીધું, મેં કીધું કમ્પ્લેન જ કરવી હતી તો ન્યા ગયા શું કામ? અને કમ્પ્લેન કરવા વાળા વ્યક્તિએ ઘરમાં જ પડ્યું રહેવાનું હો, એને મંદિરે જવાય જ નહીં. હું તો ઘણા લોકોને જો મંદિરે જાય, દ્વારકા જાય, નાથદ્વારા જાય, હરિદ્વાર જાય, તો ત્યાં આવીને પછી અહીંયા આવે ને એટલે એમ જ કે બહુ ભીડ હતી, તો ત્યાં હું તમારી હાટું કઈ એર કન્ડિશન રાખે? બહુ કમ્પ્લેન નહીં કરું. હું તો કથામાં એટલા માટે કહું છું, જરૂરી છે સાહેબ, દેવ મંદિરમાં હંમેશા ગળદી રહેવાની રહેવાની ને રહેવાની જ છે. ઉજ્જૈનમાં હમણાં તમે જાઓ તો કેવી ગળદી સાહેબ, એમાં વેકેશનનો ટાઈમ, આવી ગરમીમાં લોકો સવારમાં ત્રણ ત્રણ વાગ્યાના લાઈનમાં ઊભા હોય. અને જેને કમ્પ્લેન કરવી એને ક્યારેય તીર્થમાં નહીં જવાનું, એને ઘર બેઠા બેઠા રાધે ગોવિંદ ભજન કરો મારી જેમ. અને છેલ્લે આપણે હાવ સાચું કે જો બદ્રીનાથ જઈ આવે, કેદારનાથ જઈ આવીએ, બધે જઈ આવીએ, પણ ઘેરે આવીએ પછી આપણે શું કહીએ? હાશ હવે મજા આવી. છેલ્લે તો એમ જ કહીએ ને. તો બધું બધું જ સાચું છે, પણ છેલ્લે તો આપણું ઘર જ છે. એટલે હું કહું છું એ આ અડસઠ તીર્થ, ચાર ધામ બધું ઘરમાં છે. એટલે ઘરના ઠાકોરજીની ક્યારેક સેવા કરીને ભગવાનને કહો, ભગવાન આજે, અને આ બસો બાવન વૈષ્ણવની જે કથા આવે ને એમાં એક વૈષ્ણવ થઈ ગયા. એ ઘરના અંદર, આમાં ઘરની અંદર જ એને છે ને આ કોર્નર તો કે વૃંદાવન, આ કોર્નર તો કે ગોકુળ, આ કોર્નર તો કે મથુરા, આ કોર્નર તો કે જતીપુરા. એમ ક્યારેક ક્યારેક ઠાકોરજીને ઉપાડીને ઓલા કોર્નર, હાલો તમને જતીપુરા લઈ જાઓ. પછી આ કોર્નરમાં લઈ આવે, હાલો આજે તમને ત્યાં ગોકુળમાં લઈ જાઓ. એવા બસો બાવન વૈષ્ણવની કથામાં આવે છે એવું. એમ તમે હોતે કરી શકો. અને જ્યાં ગોકુળ હોય ત્યાં ઘણી બધી ઓલા ઢીંગલીઓ મૂકી દે, ઓલી ઢીંગલીઓ મૂકી દે ને ગોપીઓ. જતીપુરા હોય ત્યાં ગિરિરાજજી પધરાવી દે, આર્ટિફિશિયલ પધરાવે. આવું બધું આ આ ભાવ છે. અને વૈષ્ણવ પુષ્ટિ સંપ્રદાયમાં વૈષ્ણવ બન્યા પછી, ઠાકોરજી ઘરે પુષ્ટ આવ્યા પછી અથવા ઘરે ઠાકોરજી આવ્યા પછી ભાવ સૌથી વધારે મહત્વનો છે.
ભાવ ન હોય ને કદાચ ગમે એટલી સેવા કરો, કોઈ અર્થ નથી હો. એટલે હું તો ખાસ કહું છું, તમારા ઘરે ઠાકોરજી છે તો એની સાથે સેવા કરવા માટે ભાવ તો અવશ્ય રાખો. ભાવો હિ વિદ્યતે દેવો તસ્માત ભાવો હિ કારણમ. અમે જોતા હોય ઘણા લોકો એટલા ભાવથી સેવા કરતા હોય અને ઘણા લોકો તો આજુબાજુવાળાને પૂછીને જ કરતા હોય. કામ થઈ ગયું તો કે બધું કામ થઈ ગયું, ખાલી ભગવાનને નવરાવાનું કામ છે. લે ભગવાન કે મને એમાં જ ગણી નાખો ને તે. પાછા બધા હાય પાડે છે, હા એમ જ શાસ્ત્રીજી, હા હા એવું જ છે, ઘરે ઘરે છો. યાદ રાખજો, એ કામ નથી, એ આપણું કર્મ છે. અને ઘણા જગ્યાએ તમે જે ભગવાનને સ્નાન કરાવી દે પણ ભગવાનને કઈ ભોગ ભોગ ધરે નહીં. આવાય ઘણા બધા ઘર હોય, સવારમાં ભગવાનને સ્નાન કરાવ્યા પછી થોડું તો થોડું પણ ભગવાનની પાસે કંઈક ભોગ અર્પણ કરો, ભગવાનને ટબુડીની અંદર થોડું જલ અર્પણ કરો. કારણ કે ભગવાનને ઘણા લોકો આમનું સ્નાન કરાવી દે, કાંઈ નહીં, ફૂલ નહીં, હાર નહીં, કાંઈ નહીં. ભગવાન કે આ તો મને અહીંયા ખાલી હેરાન કરવા જ બોલાવ્યો તે, તારા ઘરે ભૂખ્યું જ રહેવાનું ને મારે. શાસ્ત્ર કહે છે સવારમાં ભગવાનને સ્નાન કરાવો, બપોરે ભોજન કરો ને તમે ભોજન બનાવવામાં સૌથી પહેલી થાળી ભગવાનને અર્પણ કરો. કાંઈ ના, આપણે ઘરે કાંદા લસણ ખવાતો તો ખાલી એક રોટલી ઘી ચોપડીને ગોળ ચોપડીને ભગવાનને અર્પણ કરો. મેં તો રસોઈ મારે હાથે બનાવી
મેં તો રસોઈ મારે હાથે બનાવી,
અને પ્રાણ જીવન તમ કાજ રે મારા પ્રેમની થાળી.
પ્રાણ જીવન તમ કાજ રે મારા પ્રેમની થાળી.
અરે આરોગો નંદ લા,
લાલ રે મારા પ્રેમની થાળી.
મેં તો રસોઈ મારે હાથે બનાવી. બાર આર્ટિફિશિયલ લઈ આવો ને પછી એમાં આપણે એમ લાગે કે બહારથી પેંડા લઈ આવીએ હારા જ હોય, એવું કઈ નથી. યાદ તમારી પેલા કેટલાય લઈ ગયા છે, કોકના ઘેરે બાળકનો જન્મ થયો એમાંથી જ પેંડા લઈ ગયા છે અને એને એ ન્યા વેચાણ, તમે અહીંયા ઠાકોરજીને અર્પણ કરો છો. ભગવાનને શું અર્પણ કરાય સાંભળજો, તમારા હાથેથી બનાવેલી વસ્તુ ભગવાન સૌથી પહેલા ગ્રહણ કરે છે. કાંઈ ના બનાવતા આવડે તો નાની ભેહના ડોળા જેવી પૂરી બનાવો, નાની અમથી તમારી પાસે ટાઈમ ન હોય તો, અને આપણે તો હાવ નવરા છે સાહેબ, કાંઈ કામ છે જ નહીં. એકાદી બે ત્રણ રોટલી બનાવીને ભગવાનને જમાડો ને વાલા. ખાલી સેવા, સેવાનો અર્થ એવો નથી કે ખાલી નવરાવી લીધું પૂરું થઈ ગયું, એવું નહીં હો. સેવાના ઘણા બધા પ્રકાર બતાવ્યા છે, અપ ટુ એન્ડ સુધી. ભગવાન જમી લે પછી દસ પંદર મિનિટ સુધી થાળ ભગવાન પાસે રહેવા દેવો જોઈએ. આ તો દેખાડ્યા પછી દાબી જાય. ભગવાન કે જોવા તો દે તે હું બનાવ્યું. અને પુષ્ટિ માર્ગમાં તો આવો નિયમ છે, તમે જેટલો પ્રસાદ સામગ્રી બનાવી હોય ને એ બધી સામગ્રી ધરી દેવી જોઈએ. પુષ્ટિ સંપ્રદાયની અંદર આવો નિયમ છે. અને હવે તો ઊંધો રિવાજ થઈ ગયો, શીરો બનાવ્યો હોય સત્યનારાયણનો એટલો બધો અને ભગવાનને ધરે એટલો અમથો. પછી કે શાસ્ત્રીજી એમાં ભગવાન કે બધું મારે જોવાનું છે. એટલા માટે આ નિયમ રાખજો, તમે જે બનાવો એ બધું જ વસ્તુ ભગવાનને અર્પણ કરો, જો ભગવાનના નિમિત્તે બનાવ્યું હોય તો.